સુરત જિલ્લા ઉમરપાડા વન વિભાગના અધિકારીઓ દ્વારા આદિવાસી ખેડૂતના ઊભા પાક પર બુલડોઝર ફેરવતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે. સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકો અને નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં સાગબારા તાલુકાથી વસ્ત્રોથી ઉકાઈ અસરગ્રસ્ત આદિવાસી પરિવારો જંગલ જમીન પર બાપદાદાના સમયથી આજીવિકા અને જીવન નિર્વાહ કરતા આવ્યા છે. આ જમીનના ઊભા પાક પર સુરત જિલ્લાના ઉમરપાડા વિસ્તારના વડપાડા રેન્જમાં વન વિભાગના અધિકારીઓ દ્વારા કોઈ પણ લેખિત જાણ કે આદેશ વગર ઊભા પાક પર બુલડોઝર ફેરવી રહ્યા છે અને પુરાવાનો નાશ કરી રહ્યા છે. તે સામે રક્ષણ આપવામાં આવે અને વન વિભાગ સામે ગુનો દાખલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને જો ઉકેલ નહીં આવે તો આવનારા સમયમાં આંદોલન કરવાની આદિવાસી સમાજના લોકોએ ચીમકી પણ ઉચ્ચારી હતી.
નિખિલ ચૌધરી, આદિવાસી કર્મશીલ.
શું રજૂઆત લઈને આવેદનપત્ર
સુરત જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેની રજૂઆત હતી કે ઉકાઈના વિસ્થાપિતો પર સુરત જિલ્લા વન વિભાગ દ્વારા જે ઘૂસણખોરી કરીને એમના ખેતરોમાં અત્યાચાર કરવામાં આવે છે એને બંધ કરવામાં આવે. આ જે ખેડૂતો છે એ કેટલાક એમાંથી સનદ ધરાવે છે અને કેટલાકના દાવાઓ પેન્ડિંગ હાલતમાં છે અને બીજા કેટલાક ખેડૂતો ગુજરાત હાઈકોર્ટમાં પણ ગયા છે અને ગુજરાત હાઈકોર્ટે એમને સ્ટેટસ કો આપ્યો છે. એ છતાં સુરત જિલ્લા વન વિભાગ દ્વારા બંધારણ અને લોકતંત્રને નેવે મૂકીને આ ઉકાઈના વિસ્થાપિતોના ખેતરોમાં ઘૂસણખોરી કરીને સતત એમને ખદેડવામાં આવી રહ્યા છે. કાયદા, બંધારણ અને લોકતંત્રનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે, જેને સત્વરે રોકવામાં આવે એ રજૂઆત લઈને અમે જિલ્લા કલેક્ટરશ્રીને મળ્યા હતા અને એમ રજૂઆત કરી છે. જો દિન પંદરની અંદર રોકવામાં નહીં આવશે તો ઉકાઈના વિસ્થાપિતો હજારોની સંખ્યામાં અમે સુરતના શહેરમાં આવીને અહીંયા ધરણા પ્રદર્શન શરૂ કરશે, જેની અમે ચીમકી આપી છે.
કેટલા ગામડા?
ઉકાઈના આમ જોવા જાય તો એકસો બોતેરથી પણ વધારે ગામો છે, અસંખ્ય ગામો છે વિસ્થાપિત છે, જેમને વન અધિકાર અધિનિયમ જે હજારો વર્ષોનો અન્યાયને ન્યાયમાં પરિવર્તિત કરવાનો જે કાયદો બનાવવામાં આવ્યો છે એને ન્યાય સુનિશ્ચિત કરવાની જગ્યાએ વન ખાતું જ અન્યાય કરે છે. આજે સામાજિક ન્યાય દિવસ છે અને સામાજિક ન્યાય દિવસે અન્યાય સામે ન્યાયની રજૂઆત કરવા માટે આવેલા છે, પણ આજ જે વન ખાતું છે એ કહ્યું એમ ઘૂસણખોરી કરે છે, સતત અત્યાચાર કરે છે, એમના ખેતરોમાંથી એમને ખદેડવામાં આવી રહ્યા છે, એમના ઊભા પાકને નુકસાન કરવામાં આવી રહ્યું છે, જેને રોકવામાં આવે એ રજૂઆત લઈને અમે સતત કાલે સત્તર તારીખે એક પદયાત્રા યોજી હતી માલદા ફાટાથી માંડવી, જે પંદર કિલોમીટર લાંબી પદયાત્રા હતી ને એ પદયાત્રામાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ જોડાયા હતા અને એમાં રજૂઆત કરી કરી હતી કે ઉકાઈના વિસ્થાપિતો પર અત્યાચાર બંધ કરવામાં આવે. આગામી દિવસોમાં જો આ અત્યાચાર બંધ નહીં કરવામાં આવશે તો સુરત શહેરની અંદર આદિવાસીઓનું એક મોટું ટોળું આવશે અને આ જ કચેરીમાં આ જ જગ્યાએ હજારોની સંખ્યામાં ધરણા પ્રદર્શન કરશે.